હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત સામાજિક વિજ્ઞાનનો પાઠ પાંચ, જેનું નામ છે આદિવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય, એના વિશે આપણે વિસ્તારપૂર્વક માહિતી મેળવવાની છે. આપણે જે સ્કૂલમાંથી આઈડિયલ અસાઇનમેન્ટ લીધેલી છે એ મુજબના જે બે પાઠ છે એ બે પાઠ વિશે આપણે હવે વિસ્તારપૂર્વક માહિતી મેળવીશું. તો એમાં સૌથી પહેલાં આપણે પાંચમો પાઠ ભણીશું, જેનું નામ છે આદિવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય. તો આ પાઠ વિશે આપણે વિસ્તારપૂર્વક માહિતી મેળવવાની છે. તો આગળના આપણે આગળ જોયું હતું પહેલા સેમેસ્ટરમાં કે કેવી રીતે રાજ્યનો ઉદ્ભવ થાય છે અને તેનું પતન થાય છે. તો આ જે ઉદ્ભવ અને પતન છે એની વચ્ચેનો જે સમયગાળો છે એ સમયગાળામાં નગરો અને ગામોમાં શું કઈ કઈ પ્રવૃત્તિઓનો વિકાસ થાય છે? તો કે એ સમયગાળા સમયગાળો છે એ દરમિયાન લોકો જે છે નગરો અને ગામોના લોકોમાં નવી કળાઓ, હસ્તકળાઓ અને ઉત્પાદક પ્રવૃત્તિઓ એટલે કે ઉત્પાદન કરવા માટે જે ખેતી, પશુપાલન જેવી પ્રવૃત્તિઓ છે એનો વિકાસ થયો હતો. હવે આ સમયગાળા દરમિયાન કેટલાક મહત્વપૂર્ણ રાજનૈતિક, સામાજિક અને આર્થિક પરિવર્તનો થયા હતા. કોઈ પણ પ્રવૃત્તિ થાય ત્યારે નવી પ્રવૃત્તિ જેમ જેમ શીખવામાં આવતી જાય એમ જે પોતાનો સમાજ છે અને પોતાની આસપાસનો વિસ્તાર છે એમાં પણ આપણને પરિવર્તન આવતું જોવા મળે છે. આપણે જોઈએ કે પહેલાંના સમયમાં જે ગામડામાં જેવી સુવિધા હતી એમ ધીમે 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 પરિવર્તન થતાં થતાં અત્યારે આપણે ઘણો બધો એમાં સુધારો જોઈ શકીએ છીએ. તો આમ જેમ જેમ સમયગાળો આગળ વધતો જાય એમ ગામ હોય કે નગર એમાં રાજનૈતિક, સામાજિક અને આર્થિક પરિવર્તનો પણ આપણને થતા જોવા મળે છે. પરંતુ આ જે સામાજિક પરિવર્તન છે તે બધી જ જગ્યાએ એક સરખું હોતું નથી. અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પરિવર્તન આવે છે અને ઓછા વધતા પ્રમાણમાં આવે છે. અમુક વિસ્તાર હોય તો અહીંયા ઝડપી અને વધારે પરિવર્તન આવતું હોય છે. અમુક જે કોઈ પછાત વિસ્તાર હોય જ્યાં સુધી પરિવર્તનને પહોંચતા ઘણો બધો સમય લાગે છે અને પરિવર્તનને ઘણા બધા લોકો છે તે સ્વીકારી શકતા પણ નથી હોતા, જેના કારણે ત્યાં પરિવર્તન સાવ ઓછું આવે છે અથવા તો આવતું હોતું નથી. તો આવું શા માટે થાય છે એ હવે આપણે આ પાઠમાં સમજ સમજવાનું છે. તો એના માટે આપણે સૌ પ્રથમ આદિવાસી જાતિ એટલે કે જનજાતિ અને વિચરતી જાતિ છે એના વિશે આપણે માહિતી મેળવવાની છે. એમાં જનજાતિ અને વિચરતી જાતિઓ છે એ કેવી રીતે ઉત્પન્ન થાય છે, ત્યાં એનું જે જીવન હોય છે તે કેવું હોય છે, એ લોકોની પ્રવૃત્તિ કેવી હોય છે, એના વિશે આપણે વિસ્તારપૂર્વક માહિતી મેળવવાની છે.
તો એમાં આપણે જોઈએ કે મોટા શહેરો અને ગ્રામ્ય વિસ્તારોથી દૂર, એટલે અત્યારે જે મોટા શહેરો છે અને ગામડાઓ છે એનાથી પણ ઘણું બધું દૂર, સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખને પ્રસ્થાપિત કરતો, એટલે કે પોતાની ઓળખ છે એને જાળવી રાખતો એક વિશિષ્ટ સમાજ પણ ભારતમાં વસતો હતો. તો કેવો વિસ્તાર હતો એ? તો જેને આપણે જનજાતીય સમુદાય કે આદિવાસી સમુદાય તરીકે ઓળખીએ છીએ. તો જે આ જનજાતિ સમુદાય અને આદિવાસી સમુદાય છે એ બીજા જે શહેરો અને ગામો છે એનાથી અલગ પડતો હતો અને જે એની સમાજ વ્યવસ્થા છે, લોકોની જે પ્રવૃત્તિ છે, રહેણી કરણી છે, ખોરાક છે, એ તમામ બાબતોથી તે અલગ હતો અને તે પોતાની અલગ ઓળખ અને પોતાની જે અલગ જે જીવનશૈલી છે એને જાળવી રાખતો હતો. એ કયા નામે ઓળખાય છે? તો કે અત્યારે જે આપણે કહીએ છીએ કે આદિવાસી સમુદાય અથવા તો જનજાતિ સમુદાય તરીકે એ જે વિસ્તાર છે, એ લોકો છે તે ઓળખાય છે. તો પ્રત્યેક જનજાતિના સભ્યો છે તે કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. જે આ કબીલાઈ પ્રથા છે તે આપણે છઠ્ઠા ધોરણના સમાજમાં આવતી હતી કે લોકો જે છે એ કેવી રીતે કબીલાઈ વિસ્તારમાં રહેતા હતા. એટલે કે જ્યારે પહેલાંના સમયના લોકો જે છે તે ભટકતું જીવન જીવતા હતા, પરંતુ ખેતી જેવી પ્રવૃત્તિનો ઉદ્ભવ થાય છે એટલે લોકો શું કરે છે? તો કે એક જગ્યાએ વસતા થાય છે અને એ પોતાનું જે સાત આઠ જે ઘરો હોય એનું એક માળખું બનાવે છે. એને શું કહેવામાં આવે છે? કબીલાઈ. અને એ કબીલાઈમાં એક વ્યક્તિને પોતાનો જે પ્રમુખ એટલે કે મુખ્ય એનો જે વડો હોય છે એ તરીકે નીમવામાં આવે છે અને એના નિયમો પણ એ બધા લોકો જે તે ભેગા મળીને બનાવતા હોય છે. તો આ જે આદિવાસી અને જનજાતીય સમુદાય છે એ કબીલાઈ પ્રથામાં રહેતા હોય છે અને એની પ્રવૃત્તિ શું હોય છે? તો કે શિકાર કરવો અને પશુપાલન કરવું અને થોડા અંશે ખેતી સાથે પણ જોડાયેલા હતા. એટલે ખેતી કરતા હતા પણ એ સાવ ઓછા પ્રમાણમાં. મોટાભાગે એની જે મુખ્ય પ્રવૃત્તિ છે તે શિકાર કરવો અને પશુપાલન કરવું એ હતી. હવે શિકારી અને પશુપાલન માટે એ લોકો છે તે જંગલ વિસ્તારમાં રહેતા હતા અને જંગલ વિસ્તારમાં રહેતા હોવાથી એ પ્રકૃતિ સાથે નજીકથી જોડાયેલા હતા અને પ્રકૃતિ અને જંગલની તેના જીવન ઉપર ઊંડી અસર પડતી હતી, જેના કારણે એના જે ઘરો છે એ પણ પ્રકૃતિના જે સાધનો છે, પ્રકૃતિ દ્વારા જે મળે છે, લાકડા જે છે એ વગેરેના સાધનોથી બનેલા હતા. અત્યારે એ સમયના જે ગામડા અને નગરો છે એમાં તો ઘણું બધું પરિવર્તન આવ્યું હતું ને લોકો જે છે તે પથ્થરો, માટી અને જે સિમેન્ટ છે એવા બનાવેલા આવાસો એટલે કે ઘરોમાં રહેતા હતા. પરંતુ આ જે જનજાતિ અને આદિવાસી સમુદાય છે એ પ્રાકૃતિક સંસાધનોમાંથી બનાવેલા ઘરમાં રહેતા હતા. કેટલીક જાતિ છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી હતી, એટલે કે હજુ પણ પહેલાંના જે આપણે આદિવાસી અને ભટકતું જીવન જીવતા લોકો જે છે, આદિમાનવો છે, એનું જે જીવનશૈલી છે એ હજી આ લોકો છે તે જાળવી રાખે છે અને એ પ્રમાણે પોતાની જે પ્રવૃત્તિઓ છે તે કરતા જોવા મળે છે. અને શું કરે છે તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહે છે શિકાર કરવા માટે. તો એના કારણે ભટક ભટકતી રહે છે, એના કારણે આપણે એને વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે પણ ઓળખીએ છીએ. તો આજે જનજાતિ સમુદાય, આદિવાસી સમુદાય છે, વિચરતી વિચરતી જાતિ છે, વિમુક્ત જાતિ, આ બધા એ જે આખો સમુદાય છે જે પહેલાંના જે પોતાની જે સંસ્કૃતિ અને જે પહેલાંનું જે આદિમાનવનું જીવન છે તે જાળવી રાખે છે, એના બધા જ એક નામ છે. તો આ જનજાતિના લોકો છે એ જમીન અને જમીનમાંથી જે પેદાશો મળે છે એના ઉપર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા હતા અને પોતાના બનાવેલા નિયમો આધારે તેમના પરિવારો છે એમાં વહેંચણી કરવામાં આવતી હતી. એટલે કે કબીલાઈનું જે સાત આઠ ઘરોનું જે કુટુંબ હોય છે એમાં એ બધા જ ભેગા મળીને આ જે શિકારી અને પશુપાલનની જે પ્રવૃત્તિઓ છે તે કરતા હતા અને જમીનમાંથી જે પેદાશો મળે છે એનું સમૂહમાં નિયંત્રણ રાખતા, એટલે કે બધા જ ભેગા મળીને એ પ્રવૃત્તિ કરતા અને એમાંથી જે વસ્તુ મળે અથવા તો જે એમાંથી પેદાશ મળે છે એનું શું કરતા તો કે બધા જ સરખા ભાગ પડીને એના બધા જ પરિવારોમાં એની વહેંચણી કરતા હતા. હવે તેઓનું જીવન છે તે સામૂહિક સ્વરૂપનું હોવાથી અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. હવે અર્થવ્યવસ્થામાં સામૂહિકતાનો સિદ્ધાંત એટલે શું? તો કે બધા જ ભેગા મળીને સમૂહમાં કોઈ પણ નિયમ હોય, કાર્ય હોય કે કોઈ પણ પ્રવૃત્તિ હોય તે સમૂહમાં બધા જ ભેગા મળીને કરતા હતા અને જે પોતાનું કાર્ય છે એનામાંથી જે એને પેદાશ મળે છે અથવા તો જે વસ્તુ મળે છે એમાં પણ અર્થવ્યવસ્થા એટલે કે જે પૈસા અથવા તો જે વસ્તુની બાબત છે એમાં સમૂહ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. એટલે કે એ પોતાના જે વસ્તુ કે ભાગ જે હોય એના સરખા ભાગે તમામ પરિવારોમાં એની વહેંચણી કરવામાં આવતી હતી. જુદા જુદા સમુદાયમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. અલગ અલગ ભારત છે એના અલગ અલગ વિસ્તારોમાં જે છેવાડાના વિસ્તારોમાં જે આ લોકો રહે છે એ બધા જ સમૂહ જે સમૂહો છે એમાં એક સમાનતા જોવા મળતી હતી.
ઉપખંડના વિવિધ ભાગોમાં ઘણી મોટી જનજાતિઓનો વિકાસ થયો. એટલે કે ઉપખંડ એટલે કે જે આપણો આ પૃથ્વી ઉપર ભારતખંડ છે, એ ભારતખંડના વિવિધ વિવિધ ભાગો છે, એમાં ઘણા બધા વિસ્તારોમાં જે આ જનજાતિનો જે સમાજ છે એનો વિકાસ થયો હતો. અને જે ખાસ કરીને જે આ લોકો જે છે તે કઈ જગ્યાએ વસતા હતા? તો કે જે આ આદિમાનવો અને જે જનજાતિ સમાજના લોકો જે છે એ જંગલો, પહાડો, રણો અને દુર્ગમ જગ્યાઓ પર પણ નિવાસ કરતા હતા. એટલે જે આપણા જે નગરો અને ગામડાઓ છે એનાથી ઘણા બધા દૂર જંગલ, પહાડ, રણ અને જે દુર્ગમ જગ્યા હોય, જે જ્યાં જ્યાં પરિવર્તનનો જે નવો યુગ છે, જે સમાજમાં અને નગરોમાં પરિવર્તન આવે છે, એનાથી પોતે શું કરે છે? તો કે પોતાના સમાજને અળગો રાખે છે અને એકબીજા સાથે ક્યારેય જોડાવાનું થતું નથી. તો એ પોતાનું જે અલગ દુર્ગમ વિસ્તારો જે છે ત્યાં નિવાસ કરતા હતા. કેટલીક વખત શું થાય છે? તો કે કેટલીક વખત એમના કરતાં જે શક્તિશાળી સમાજ છે, જે અત્યારે જેમાં પરિવર્તન અને જે આધુનિક યુગમાં જે નવા ગામડા અને શહેરો બન્યા છે એની સાથે શું થાય છે? તો કે સંઘર્ષ થાય છે. કેમ કે જે આદિવાસી સમાજના લોકો છે એ અને જે આ પરિવર્તન પામેલા ગામડાઓ અને નગર છે એ બંનેની તમામ બાબતોમાં ઘણું બધું અંતર જોવા મળે છે. એના કારણે શું થાય છે? તો કે બંને વચ્ચે સંઘર્ષ થાય છે. આમ છતાં જે આ જનજાતિના લોકો જે છે તે પોતાની સ્વતંત્રતા ટકાવી અને સંસ્કૃતિને ઉજાગર કરે છે. આપણે હજુ પણ કોઈ જે પછાત વિસ્તારો જે છે, ડાંગ, દાહોદ જેવા વિસ્તારોમાં આપણે જઈએ તો ત્યાં પણ આપણને જે આ પ્રાચીન આદિમાનવોની જે સંસ્કૃતિ છે, જેનું આખું જીવન જંગલો, પહાડો જેવા વિસ્તારોમાં રહેલું છે અને એના જે નિયમો છે, એની જે આર્થિક પ્રવૃત્તિઓ છે, રહેણી કરણી છે તે આપણાથી ઘણી બધી અલગ જોવા મળે છે. જે પોતાની અલગ શું કરે છે? તો કે અલગ ઓળખ ઊભી કરે છે અને આજે પણ તેને પોતાની ઓળખ છે તે જાળવી રાખી છે. જાતિ પર આધારિત સમાજ અને જનજાતીય સમાજ એ વિવિધ જરૂરિયાત માટે એકબીજા ઉપર નિર્ભર હતો. એટલે કે માત્ર પોતાના જે કબીલાઈ વિસ્તાર છે, માત્ર પોતાના ઉપર જ ખાલી આધાર રાખીને જીવન જીવવામાં ઘણી બધી મુશ્કેલી આવતી હોય છે. ત્યાં એના કારણે તે શું કરે છે? તો કે એક સમાજ છે આદિ આદિ આદિમાનવોનો સમાજ અથવા તો આદિવાસી જાતિઓનો સમાજ, એ બીજા સમાજ ઉપર શું કરે છે? તો કે નિર્ભર રાખે છે. અને સંઘર્ષ ઘણી વખત થાય છે અને નિર્ભર હોવાને લીધે શું થાય છે? તો કે એકબીજાની ધીમે ધીમે નજીક આવતા જાય છે અને હવે બંને સમાજમાં ધીરે ધીરે પરિવર્તન આવ્યું છે. એટલે કે કોઈ પણ જે મોટો જે આધુનિક સમાજ છે અને જે જનજાતિનો સમાજ છે એની વચ્ચે ક્યારેક સંઘર્ષ થવાથી સંપર્કમાં આવે છે અથવા તો એકબીજાને પોતાની જરૂરિયાત હોવાને લીધે સંપર્કમાં આવે છે. એના કારણે ધીમે ધીમે શું થાય છે? તો કે એના જે પ્રાચીન જે ઓળખ છે એમાં ધીમે ધીમે પરિવર્તન આવ્યું છે.
ત્યારબાદ હવે આપણે જોઈએ કે આદિવાસી જાતિના લોકો. આપણે જે જનજાતિ અને વિચરતી જાતિ છે એના વિશે આપણે માહિતી મેળવી. હવે શેના વિશે માહિતી મેળવવાની છે? તો કે આદિવા આદિવાસી જાતિના લોકો. એ પણ એના એક જે સમાજ છે એનો જ એક પ્રકાર છે, પરંતુ એમાં શું થાય છે? તો કે સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરો છે એ આદિવાસી અને વિચરતી જાતિ વિશે બહુ ઓછી જાણકારી આપે છે. કેમ કે જે આ ઇતિહાસકારો અને મુસાફરો જે છે, જે વિદેશી મુસાફરો છે જે ભારતમાં આવતા હોય છે ભ્રમણ કરવા માટે, તો એ આદિવાસી અને વિચરતી જાતિ વિશે ઓછી ઓછી માહિતી આપે છે. એનું કારણ એ કે આદિવાસી જાતિઓ છે તે ખૂબ જ ઊંડા અને પછાત વિસ્તારોમાં રહેતી હોવાથી ઇતિહાસકારોના સંપર્કમાં જલ્દી આવતી નથી. કેટલાક અપવાદો બાદ કરતા જનજાતિના લોકો પાસે લેખિત દસ્તાવેજો મળતા નથી. એટલે કે જે આ જનજાતિના લોકો જે છે એની પાસે જે લેખિત દસ્તાવેજો છે તે મળતા નથી. કેમ કે એ એના સમયમાં જ્યારે એ અસ્તિત્વમાં હતા ત્યારે એને જે લેખિત જે પુરાવો છે એ લખવાની પ્રવૃત્તિ અથવા તો જે પોતાનું જે અભિલેખો, શિલાલેખો છે એવું પ્રવૃત્તિ છે તે કરતા ન હોવાથી લેખિત દસ્તાવેજો છે તે મળતા નથી. પરંતુ આદિવાસી તરીકે ઓળખાતી જનજાતિ પ્રજા છે એ પોતાના સમૃદ્ધ રીતિ રિવાજોનું અને મૌખિક પરંપરાઓનું રક્ષણ કરતી હતી. હવે આ જે સમાજ છે એ શું કરે છે? તો કે લખાણ એનું બહુ જોવા મળતું નથી, એટલે એના કારણે શું થાય છે? તો કે જે એના પુરાવાઓ અને જે અવશેષો છે તે અત્યારે આપણને મળતા નથી. એટલે એના વિશે આપણે પુરાવા અને અવશેષો ન હોય તો એના વિશે આપણે માહિતી મેળવી શકીએ નહીં. પરંતુ જે આદિવાસી જાતિઓ જે છે તે એના રીતિ રિવાજો છે અને જે મૌલિક પરંપરા, એટલે જે બોલીને એ સમયમાં જે અસ્તિત્વમાં હતી એ પરંપરાનું શું કરતી હતી? તો કે રક્ષણ કરતી હતી. આ પરંપરાઓ નવી પેઢીને વારસામાં મળી હતી. એટલે અત્યારે જે નવી પેઢી ત્યાં આવેલી છે એને પણ હજુ એ જે જૂના રીતિ રિવાજો અને જે પરંપરા છે એને શું કરે છે? તો કે વારસામાં મળે છે. વર્તમાનના જે ઇતિહાસકારો છે એ જનજાતિનો ઇતિહાસ લખવા માટે આવી મૌલિક પરંપરાનો ઉપયોગ કરે છે, કેમ કે લેખિત દસ્તાવેજો છે એ મળી શક્યા નથી. તો આમ જે જનજાતિ અને વિચરતી જાતિઓ છે એ અને આદિવાસી જાતિઓ છે તે કેવી હતી અને એનું જીવન કેવું હતું એ એના વિશે આપણે માહિતી મેળવી હતી.